નમસ્કાર મિત્રો. મિત્રો, બધા જ આસનો કોઈને કોઈ પ્રકારે સ્વાસ્થ્ય માટે, આરોગ્ય માટે ફાયદાકારક હોય છે. મિત્રો, આજે હું મયૂરાસન વિશે વાત કરવા જઈ રહ્યો છું, જે પેટ માટે અને સમગ્ર શરીરના બ્લડ સર્ક્યુલેશન માટે ખૂબ જ ઉપયોગી આસન છે. મિત્રો, મયૂરાસન કરવાથી પાચન ક્રિયા ખૂબ તેજ થાય છે, તેમજ સમગ્ર શરીરનું બ્લડ સર્ક્યુલેશન તેજ થતાં ફાયદાકારક થઈ શકે છે અને ખાસ કરીને ચહેરા માટે તો ખૂબ જ ઉપયોગી આસન છે. તો ચાલો જોઈએ મયૂરાસન કેવી રીતે કરાય તેની વિધિ જોઈએ. તો ચાલો કરીએ મયૂરાસન.
સૌ પ્રથમ મિત્રો, બંને હાથના પંજા અંદરની બાજુ વાળી બંને કોણી ઉપર પેટનો ભાગ મૂકી ધીમે ધીમે પાછળથી પગ ઊંચા કરી અને આખું શરીર એક લાઇનમાં રહે તેવી સ્થિતિમાં આવવાનું છે. મિત્રો, આ સ્થિતિ હોલ્ડ કરવાની છે. શક્તિ પ્રમાણે દસ સેકન્ડ, વીસ સેકન્ડ, પચાસ સેકન્ડ કે એક મિનિટ. જે લોકોને કોણીની તકલીફ હોય, ગરદનની તકલીફ હોય અથવા પેટની તકલીફ હોય તો આસન કરવું જોઈએ નહીં.
તો મિત્રો, આવી રીતે મયૂરાસન તમારી શક્તિ પ્રમાણે દસ સેકન્ડ, પંદર સેકન્ડ, વીસ સેકન્ડ કે પચાસ સેકન્ડ સુધી આ સ્થિતિમાં રહેવાનું છે અને મયૂરાસન કરવાનું છે. તો મયૂરાસન દ્વારા ફાયદા મેળવી શકાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ભારત, જય ગુજરાત.